જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. સવારમાં ઉઠીને આવી ગયા છીએ ખેતરે. એંડાવાળા ખેતરે કાલે લોકો હાકી ગયો છે ખેડા અને આજે ઝાટકો બાંધવા આવ્યા છે ત્રણે ભાઈએ. ચાલુ થઈ ગયું છે.
જરા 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 બેટા, આને વિખેડે નહીં, દાંતા કહેવાય.
એટલે એ જે ઈ દાંતા બરાબર ને ઝાટકો બાંધે અને એક આ અહીંયા બચ્ચું આવ્યું હોય, એનું બચ્ચું હતું, એનો છોકરો લખાનું બચ્ચું હોય બાંધે. મને આવડે હો આમ કાંઈક કરવાનું.
મોઢામાં ફિટ કરવો તો.
ત્યાં આજથી બસ ખેતરે ચાલુ થઈ ગવાનું છે કામ કરવાનું. અને હમણાં વેકેશન છે ત્યાં સુધી હવે સીઝન ખેંચી લેવાની થાય છે પૂરેપૂરી. એટલે હવે ડેલી આપણે ખેતરે જવાનું છે. આજે અહીંયા આવ્યા, અહીંયા ઝાટકો બાંધીને બીજે ખેતરે જવાનું છે પૂરા વાળા માટે. પછી ખેડવાનું ને આ ને તે ને પૂરેપૂરી સિઝન ખેંચી લેવાની થાય. અને એક વિનાને થોડું કાઠું લાગશે સીઝન ખેંચતા કે ને આ નહીં લાગે તો ઝાટકો બાંધો.
આટલા જ એટલે વરસાદ રાખે તને.
બાબુ, હું રખડતો તો ભાઈ, કોણ રખડે હે? જો વાંધો નહીં.
માર ખાવી તારે.
એમ તો છોરાને દબાવી દબાવીને બોલાય નહીં તું.
દબાવે એ તો ખબર હે, દબાવીને કે ના બિચારા બોલે હે તો.
બાબુ, કોણ દબાવે તને આમ તો તું? એવું?
એ તારે દબાવીને બોલે કે વિનોદ દબાવે.
ના ભાઈ, ખોટી મસ્તી નહીં. હલો, હવે ઝાટકો બાંધી લઈએ ને પછી જવું હોય ઘરે ને બીજે જવું ખેતરેથી.
ફૌજી ઝાટકા, ઝાટકો ભાઈ ખરીદો, ફૌજી ઝાટકા.
કેને મળી હે?
જો, કોંગ્રેચ્યુલેશન.
એના કોંગ્રેચ્યુલેશન.
ફૌજી ઝાટકા. ચલો, ઢાંકી દો.
એંડા ખેતરથી ઝાટકો બાંધીને આવી ગયા પાછા અને ઘરે આવીને જમીને પાછા નીકળી ગયા છે હવે પૂરા વાળા માટે. વાળા જાય રહ્યા, પૂરા વાળવાના છે ત્યાં. અને અમે બે ભાઈ નીકળી ગયા છે. વિનો હવે આવશે તો કામથી પાછા થઈ ગયો. ખેતરે પહોંચીએ અહીં પૂરા વાળા અને હવે કામે લાગી જવાનું હોય. આ ખેતર છે અને આમાં પૂરા વાળાના આજે આખો દી. આખો દીમાં તો વરાય નહીં રહે લગભગ. મને તો વાર્તા આવડતું નહીં, આ ભાઈ વાર છે. હું તો શીખવા આવ્યો, પૂરા વારવા નહીં આવ્યો. એટલે હવે વારવાનું ચાલુ કરો. વારવાનું ચાલુ કરે એટલે આપણે જઈ લારે, એટલે કાંઈક કરશું, કાંઈક નવું કરશું, કાંઈક નવું શીખશું. પૂરા વારવાની શરૂઆત કરી નાખી છે ને ધીરે ધીરે શીખી ગયા પૂરા વારવાનું. 4-5 500 વારી નાખ્યા છે ને 13 વાર્યા, 13 15 વાર્યા છે. પાછું પાણી પી, પાછું વળી લાગી જાય 500 વારવા. શીખી ગયો પૂરા વારતા. વિની હજી આવ્યો નથી, શીખતો નહીં પૂરા વારતા, એને કામ ના કરવું પડે એટલે. ચાલ લખા વિનો.
એ મારા દીકરો હાથે કરીને નહીં શીખતો કે તો કામ પૂરા વાળા અને તેના વાળા ને. આટલા 500 વાર્યા હે. પાણી પાણી પીને બીજા 500 વાળા પાછા લાગી જાય. બસ હવે ખેતરેથી નીકળી ગયા છીએ. પૂરા વાળીને હજુ તો એટલે મારા એકલાના 50 500 વાર્યા હે. પહેલો દિવસ છે, ધીરે ધીરે શીખી રહો. અને બે ભાઈ ઘરનો ભાડો લઈને નીકળી ગયા છે. ભાઈચારા, ભાઈ પ્લસ ચારા, એ હે અમારા ભાઈચારા. ઘરે આવી ગયા હતા, નાહી ધોઈને સાંજે આવી ગયા છીએ ભાદરમાં. અને હવે બધાને જવાનું છે, આજે બીજ છે તે રામાપીરના મંદિરે આરતી લેવા માટે. પીડીઆઈ કેમ છે? આમ જો તો ખરો તું મારા ભાઈ. આરતીનો ટાઈમ થઈ ગયો છે અને બધા આવી ગયા છે રામાપીરના મંદિરે. આ છે અમારા ગામનું રામાપીરનું મંદિર. ડાંગર આવી જાય બધા. આરતી નો સમય થાય, ધીરે ધીરે પબ્લિક આવે હરી. રામાપીરનું મંદિર છે. રામાપીરની આરતી થઈ ગઈ છે અને ગામજનો બધા બેઠા છે ને આરતી બધા લેવાય છે હવે. આ સાઈડ પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. પ્રસાદી ભાઈ વેચે છે. જમીને રાત્રે નીકળી ગયા હતા બારે અને હવે ઘરે આવી ગયા છીએ અને હવે સોઈ જશું. કાલે પાછું જવાનું છે ખેતરે. તો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.